સરકારશ્રી દ્વારા શ્રીમદ ભગવદ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો સર્વાંગી શિક્ષણને અનુલક્ષીને ધોરણ 6 થી 8માં વિશેષ અભ્યાસક્રમ તરીકે મૂકેલ છે, જેથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય. હું ભગવદ્ ગીતાના દરેક શ્લોક પર વિગતવાર ચર્ચા સાથેના વિડીયો મૂકી રહ્યો છું. અત્યાર સુધી ત્રીજા અધ્યાયના 12મા શ્લોક સુધીના વિગતવાર સમજૂતીના વિડીયો મૂકેલા છે, આપે જોયા હશે. આજે ધોરણ 6 થી 8ના બાળકોને ધ્યાનમાં રાખીને એમનું જે પાઠ્યપુસ્તક સરકાર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, બાળકોને રસ પડે અને મૂલ્યોની જાણકારી પણ મળે એ હેતુથી કેટલાક પ્રશ્નો અને એના જવાબ સચિત્ર સરળ ભાષામાં સમજાવ્યા છે. આજે 10 થી 12 પ્રશ્નોની ચર્ચા કરીશું. તબક્કાવાર બાળકોને ઉપયોગી પણ ભગવદ્ ગીતાના પ્રશ્નોની ચર્ચા કરતા રહીશ. ભગવદ્ ગીતા એની શરૂઆત કઈ રીતે થઈ? તો મહાભારતના યુદ્ધમાં કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ધૃતરાષ્ટ્ર અંધ હતા, પણ વેદવ્યાસે તેમને દિવ્ય દ્રષ્ટિ આપી હતી સંજયને, અને સંજય મહાભારતનું વર્ણન કરી રહ્યા હતા. ત્યારે ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે કુરુક્ષેત્રના મેદાનમાં શું ચાલી રહ્યું છે? તો બંને સેનાઓને જોયા પછી અર્જુન વિષાદમાં આવી ગયા, એટલે કે દુઃખમાં આવી ગયા કે મારે મારા સગાઓ જોડે જ યુદ્ધ કરવાનું છે. આમ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય એ અર્જુન વિષાદ યોગ તરીકે ઓળખાય છે. પ્રથમ આપણે ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોક એનું પઠન કરતા પણ શીખીએ અને ભગવદ્ ગીતાની શરૂઆત એ ધૃતરાષ્ટ્રના શબ્દોથી થઈ એ પણ જાણીએ. તો આપણે ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક કેવી રીતે ઉચ્ચાર કરવો જોઈએ? ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ ફરીથી રિપીટ કરું છું વિદ્યાર્થી મિત્રો, સારી રીતે તમે ઉચ્ચાર કરી શકો. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ. હવે શ્લોકની બીજી લીટી સમજીએ. મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે એનો અર્થ સમજીએ તો ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? તો અહીં શું કહ્યું? ધૃતરાષ્ટ્ર ઉવાચ, એટલે ધૃતરાષ્ટ્ર બોલ્યા છે. પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્રથી શરૂ થાય છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે એટલે ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં, યુત્સવ એટલે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા, મામકા પાંડવાશ્ચૈવ એટલે કે મારા અને પાંડુના પુત્રો, કિમ કુર્વત શું કરે છે એવું ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું. હવે મહાભારતના ઇતિહાસ સાથે આ યુદ્ધ સંકળાયેલું છે. એની શરૂઆતથી આપણને જ્ઞાન મળે એવા કેટલાક પ્રશ્નો જોઈએ. મહર્ષિ વેદવ્યાસનું મૂળ નામ શું હતું? તો મહર્ષિ વેદવ્યાસનું મૂળ નામ હતું કૃષ્ણ દ્વૈપાયન. એમનું નામ મહર્ષિ વેદવ્યાસ કેમ પડ્યું? તો કૃષ્ણ દ્વૈપાયન હતા, એમણે વેદોનો વિસ્તાર કર્યો, તેથી એમનું નામ મહર્ષિ વેદવ્યાસ પડ્યું. એટલે વેદવ્યાસનું મૂળ નામ હતું કૃષ્ણ દ્વૈપાયન અને એમણે વેદોનો વિસ્તાર કર્યો, તેથી એમનું નામ મહર્ષિ વેદવ્યાસ પડ્યું. મહાભારતની રચના કોણે કરી? તો મહાભારતની રચના મહર્ષિ વેદવ્યાસે કરી. 18 પુરાણોની રચના પણ વેદવ્યાસે કરી છે. મહાભારતમાં કેટલા પર્વ અને કેટલા શ્લોક છે? તો આ મહાભારતમાં ટોટલ 18 પર્વ છે અને 1,00,000 શ્લોક છે. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરી એ લખવા માટેનું કામ, એટલે કે મહાભારતના લહિયા કોણ હતા? તો વેદવ્યાસજી બોલતા હતા અને શ્રી ગણપતિજી લખતા હતા. તો મહાભારતના લહિયા કોણ હતા? તો ગણપતિ દાદા હતા.
શ્રીમદ ભગવદ ગીતા એ મહાભારતના કયા પર્વમાં આવે છે? તો આપણે વાત કરી કે મહાભારતમાં ટોટલ 18 પર્વ છે. એ પૈકી ભીષ્મ પર્વમાં ભગવદ્ ગીતા આવે છે. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે? એટલે કે ભીષ્મ પર્વમાં કેટલા અધ્યાય છે? તો ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે. અને ભગવદ્ ગીતામાં કેટલા શ્લોક છે? તો ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે. હસ્તિનાપુરના રાજા કોણ હતા? તો હસ્તિનાપુરના રાજા હતા શાંતનુ. શાંતનુને કેટલા પુત્ર હતા અને કયા કયા? તો શાંતનુને 3 પુત્ર હતા, ભીષ્મ, વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ. આ 3 પુત્રો હતા શાંતનુ. વિચિત્ર વીર્યને કેટલા પુત્ર હતા અને કયા કયા? તો વિચિત્ર વીર્યને 3 પુત્ર હતા, ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ આપને એક સ્પષ્ટતા કરવાની અથવા ઇતિહાસના ઊંડાણમાં જઈએ તો તમે ઇતિહાસ વાંચશો તો તમને જાણવા મળશે કે વિચિત્ર વીર્ય નિસંતાન અવસાન પામ્યા હતા. અહીં એવું કહ્યું છે કે વિચિત્ર વીર્યને 3 પુત્ર હતા. તો આપણે આગળ જોયું કે શાંતનુને ભીષ્મ, વિચિત્ર વીર્ય અને ચિત્રાંગ 3 પુત્ર હતા, જેમાં ભીષ્મએ લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા લીધી હતી. અને વિચિત્ર વીર્ય અને ચિત્રાંગ એ ગાંધર્વ રાજના રાજા બન્યા અને પાછળથી એમનું અવસાન થયું. અને વિચિત્ર વીર્યને ગાદી સોંપવામાં આવી, પણ વિચિત્ર વીર્ય એણે અંબિકા અને અંબાલિકા નામની કન્યાઓ જોડે લગ્ન કર્યા હતા, પણ સંતાન થાય તે પહેલા જ વિચિત્ર વીર્યનું અવસાન થયું. ત્યારે શાંતનુની પત્ની સત્વતીએ ભીષ્મજીને કહ્યું કે તમે અંબિકા અને અંબાલિકા જોડે લગ્ન કરી લો, જેથી રાજગાદી કોણ સંભાળે, રાજગાદીને એક રાજા મળી રહે. ભીષ્મએ ના પાડી કે મેં પ્રતિજ્ઞા લીધી છે કે હું આજીવન બ્રહ્મચર્ય પાળીશ. પછી સત્યવતીએ વેદવ્યાસને કહ્યું કે તમે રાજ્ય માટે અંબિકા અને અંબાલિકા જોડે લગ્ન કરો, એમના સંતાનો થાય, જેથી રાજ અને વંશ આગળ ચાલે. ભીષ્મ પિતામહે એમના તેજથી અંબિકા અને અંબાલિકા એમને પુત્રનો જન્મ આપ્યો. સૌપ્રથમ વેદવ્યાસનું તેજ એટલું બધું હતું કે જે અંબિકા ઉપર પડતા જ અંબિકાની આંખો મીંચાઈ ગઈ અને એને જે સંતાન જન્મ્યા તે ધૃતરાષ્ટ્ર, એ અંધ જન્મ્યા, કારણ કે એના જન્મ વખતે એની માતાની આંખો મીંચાઈ ગઈ હતી. પછી ફરી અંબાલિકા પર જ્યારે તેજ દ્રષ્ટિ કરી ત્યારે સતવતીએ કહ્યું કે તમે આંખો ના મીંચી દેતા. એટલે અંબાલિકાએ આંખો તો ના મીંચી, પણ વ્યાસના તેજથી એટલી બધી ગભરાઈ ગઈ એટલે એને પાંડુ એટલે કે એક રોગી પુત્ર જન્મ્યો, પાંડુ નામ. અને ત્રીજી વાર એમના તેજથી વિદુર જન્મ્યા. આમ વિચિત્ર વીર્યની પત્નીઓ અંબિકા અને અંબાલિકા એ વ્યાસજીના તેજથી ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર એ ત્રણ પુત્રો જન્મ્યા, એટલે વિચિત્ર વીર્યના પુત્રો કહેવાયા, કારણ કે વિચિત્ર વીર્યની પત્નીથી એમનો જન્મ થયો હતો. વિચિત્ર વીર્યના અવસાન પછી રાજગાદી કોને મળી? તો વિચિત્ર વીર્યના અવસાન પછી રાજગાદી પાંડુને મળી. અહીં પણ આપણે એક સ્પષ્ટતા કરી લઈએ કે પાંડુ એ લાંબુ જીવ્યા નહીં અને યુવાવસ્થામાં જ અવસાન પામ્યા. એટલે પાંડુના પુત્રો મોટા થાય ત્યાં સુધી ધૃતરાષ્ટ્રને રાજ્ય સંભાળવાનું કહેવામાં આવ્યું. પણ ધૃતરાષ્ટ્રના 100 પુત્રો કૌરવો, દુર્યોધન, દુશાસન વગેરે એવું સમજી બેઠા કે આ તો રાજ્ય અમારું જ છે. ખરેખર ધૃતરાષ્ટ્રને સંભાળવા માટે આપવામાં આવ્યું, પણ એ પોતાનું રાજ્ય સમજી બેઠા. પાંડુને કેટલા પુત્રો હતા? તો પાંડુને 5 પુત્ર હતા: યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ. તો મિત્રો, આજે આપણે આ 10 પ્રશ્નોની ચર્ચા કરી. બાકીના પ્રશ્નોની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરશું. આપ ભગવદ્ ગીતાના મારા અન્ય વિડીયો પણ જોતા રહો.
મારી યુટ્યુબ ચેનલ છે Spiritual Motivation by Haresh Joshi, subscribe કરો, વધુમાં વધુ મિત્રોને સબસ્ક્રાઇબ કરાવો. આ પ્રશ્નો ધાર્મિક જ્ઞાનની દ્રષ્ટિએ પણ ઉપયોગી છે, માત્ર વિદ્યાર્થીઓને નહીં, દરેકને જેને ભગવદ્ ગીતા અને આપણો મહાભારતનો ઇતિહાસ જાણવામાં રસ છે એમને પણ આ ઉપયોગી રહેશે. જય શ્રી કૃષ્ણ.